ધરમપુરના શ્રીમદ્ રાજચંદ્ર આશ્રમ ખાતે રાજ સભાગૃહનું મહંત સ્વામી અને ગુરુદેવ રાકેશજીના પાવન હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રીમદ્ રાજચંદ્ર આશ્રમ ધરમપુરમાં આધુનિક સ્થાપત્ય કલાની ઉત્કૃષ્ટ કૃતિસમ એક સત્સંગ અને ધ્યાન સંકુલ રાજસભાગૃહનું શ્રીમદ્ રાજચંદ્ર મિશન ધરમપુરના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજી અને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક અધિષ્ઠાતા પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજના પાવન હસ્તોએ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગ માત્ર એક ધાર્મિક સંવાદિતાનું ઉદાહરણ જ નહીં, પણ બે સંસ્થા અને વર્તમાન સમયના બે પ્રબુદ્ધ સંતો વચ્ચેના પ્રેમભર્યા ગાઢ સંબંધોને ઉજાગર કરી રહ્યો હતો. શ્રીમદ્ રાજચંદ્ર મિશન ધરમપુરનું પ્રેમભર્યું આમંત્રણ સ્વીકારીને એકાણું વર્ષની ઉંમરે પણ ખાસ સમય કાઢીને પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ આ લોકાર્પણ પ્રસંગે પધાર્યા એ ઐતિહાસિક ક્ષણો બની રહી હતી. મહંત સ્વામી મહારાજ રાજસભાગૃહના લોકાર્પણ કરવા શ્રીમદ્ રાજચંદ્ર આશ્રમ ધરમપુરમાં પરમ પૂજ્ય શ્રી બ્રહ્મવિહારી સ્વામી અને અન્ય સંતો સાથે પધાર્યા હતા. તેઓએ અહીં સ્થાપિત શ્રીમદ રાજચંદ્રની ચોત્રીસ ફૂટ ઊંચી પ્રતિમાજીના દર્શન અને અને પ્રક્ષાલ પૂજા કરી હતી તથા જૈન મંદિરમાં તેઓ દર્શન પૂજા અર્થે પધાર્યા હતા. રાજસભાગૃહના લોકાર્પણ પ્રસંગે હજારો ભક્તોની પ્રત્યક્ષ અને વિશ્વભરમાં ઓનલાઈન નિહાળવા લાખો ભક્તોની ઉપસ્થિતિમાં પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજી અને પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજે રાજસભાગૃહની તકતીનું અનાવરણ કરી આ જાજરમાન સંકુલનું ઉદ્ઘાટન કર્યું હતું.
સ્વામી નારાયણ,
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ, સ્વામી નારાયણ,
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ, સ્વામી નારાયણ,
સ્વામિનારાયણ.
રસ્તો જરા ક્લિયર કરી આપીશું આપણે. હરિભક્તોને નમ્ર વિનંતી, આખો રસ્તો ક્લિયર કરી દો.
ચલો.
મહાન સ્વામી મહારાજ.